ત્રણસો થી ચારસો વર્ષ પહેલાં આ ગુફાઓ છે. જેસીબીના પાવડા મારે એમ જેવું લાગે. ત્યાં જવાની સખત મનાઈ છે, પણ આપણે જવાની મનાઈ તો ત્યાં જઈ આવીશ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મસ્ત અને મજામાં છો ને? ફરીથી એક જોરદાર ધમાકેદાર વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ તળાજા સાઈડ, રેડી? તો તળાજા શા માટે જઈ રહ્યા છીએ ને શું લેવા જઈ રહ્યા છીએ, ઓકે, તો એ બ્લોગમાં તમને આગળ આગળ ખબર પડી જ જશે. અને બાકી મિત્રો, મારી સાથે જો અત્યારમાં હાલમાં હું બોડા પહોંચી ગયો છું અને ઘરેથી નીકળી ગયો છું. ઘરેથી રેડી થઈને જોઈ શકો છો તમે મારું ફેસ, કારણ કે આપણે પાવડર ને ચશ્મા બસમાં લગાવીને રેડી થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ ડાયરેક્ટ તળાજા. તો ફર્સ્ટ ઓફ તો મારી સાથે મારા જે કુલ મિત્રો છે, રેડી, તો એ પણ ત્યાં આવવાના છે અને એ કયા ગામના છે અને એ કયા મિત્રો છે, રેડી, તો એ હું તમને આગળ બ્લોગમાં બતાવીશ. તો કન્ટિન્યુ આપણી સાથે બન્યા રહેજો. અને હવે જઈએ છીએ તળાજાની એક એડવેન્ચર જગ્યાએ, જે એડવેન્ચર કઈ જગ્યા છે એ હું તમને આગળ બ્લોગમાં બતાવીશ, તો આપણી સાથે બન્યા રહેજો. સો ફાઇનલ મિત્રો, આપણે છે ને તળાજા પહોંચી જાય છે. તળાજામાંથી હવે અહીંથી જઈએ, આપણા મિત્રો આપણી સાથે જ છે. અને હવે અહીંથી સિલ્વર કલેક્શન જે મોલ છે, કપડાનો સ્પેશિયલ શોરૂમ છે, રેડી, તો ત્યાં જઈએ અને ત્યાં વિઝિટ કરી કપડાં લેવા માટે. ઓકે, તો મારી સાથે જ આ મિત્રો છે તે ત્યાં હું તમને બતાવીશ. ફાઇનલ મિત્રો, તમે જોઈ શકો છો સિલ્વર કલેક્શનના શોરૂમે પહોંચી ગયા છે. અને સો ફાઇનલ મિત્રો, આપણે છે ને તળાજાનો જે મેન હિલ્સ છે ત્યાં પહોંચી ગયા છે અને અહીંથી હવે જઈએ આપણે તળાજાના ડુંગર ચડવા, રેડી. અને આપણી સાથે અમારા મિત્રો પણ છે, જે સ્કૂલ ફ્રેન્ડ છે, એ આપણે હારે છે. તો અમારા મિત્રો આવેલા છે, જો આ અમારા કાનજીભાઈ બારીયા, જે અમારા સ્કૂલના મિત્ર છે અને અમારા પાકા ફ્રેન્ડ છે. જો હવે એક આ, પછી આ ભાઈ, આ ભાઈ લોંજાના જ છે. અને આ ભાઈ કયું ગામ ભાઈ તમારું અને નામ? મેહુલભાઈ લોંજાથી. જો ભાઈ, આપણે તળાજાનો ડુંગરો ફર્સ્ટ ટાઈમ છે અને ક્યારે ચડ્યા નથી અને પહેલી વાર જઈએ એટલે હવે જઈએ ઉપર. જો ભાઈ, આપણા મિત્રો છે ને આગળ વ્યા જાય છે ને આ તળાજાનો જે ડુંગરો છે, ડુંગરનું કંઈક આ વ્યૂ છે, ઉપર પણ છે અને અહીંયા ગુફા છે આગળ, રેડી, જે હું તમને બતાવીશ હમણાં.
હાલો હાલો,
એટલે ના પાડીને
ના પાડે કોણ ના પાડે?
પૂછતો ને.
હું એકલો આગળ આવ્યો, મિત્રો છે પાસે રહી ગયા છે, કારણ કે એ કહેતા કે આ જે ગુફાઓ છે ત્યાં એની હેડી ડુંગર ઉપરની, તો ત્યાં જવાની સખત મનાય છે. પણ આપણે જવાની મનાય તો ત્યાં જઈ આવીએ છીએ. અને જોઈ શકો છો મિત્રો, આ રીતનું કંઈક પહેલાં નહોતું, આ કઈ રીતનું છે આનો ઇતિહાસ આપણને કંઈક ખ્યાલ છે નહીં. રેડી, બાકી આગળ જઈએ હવે કઈ રીતનો આખો બ્લોગ છે શૂટ કરીએ. તો સડિયા ઉપર હાલો, અહીંથી તળાજાનો વ્યૂ જુઓ તમે, તડકો છે તોય આ રીતનો છે કંઈક. હવે આપણે છે ને અંદર આવો જે અંદર ગુફાની અંદરનો ભાગ છે ત્યાં આવી આવ્યા છે, તમે અહીંથી જોઈ શકો છો. જો અહીંનો અંદરનો વ્યૂ છે ને હાવ અંધેરો જેવો થઈ ગયો છે. અને ભાઈ અહીંયા કઈ રીતનું આખું આ બનેલું છે આપણને કંઈ ખ્યાલ છે નહીં. બાકી આનો ઇતિહાસ એ પણ ખ્યાલ નથી કે કઈ રીતનું આ બધું થયેલું છે. અને આ પહેલાંના લગભગ મારા અંદાજે ત્રણસોથી ચારસો વર્ષ પહેલાંના ગુફાઓ છે, જે દાદાઓ હતા ગઢિયાઓ એ વાતચીત કરતા, પણ આપણને કોઈ જાતનો ખ્યાલ છે નહીં. અને હવે તમને આગળ હું બધું બતાવીશ. હાલો નીચે નીચેની તમને ગુફા બતાવું, બે ત્રણ બીજી છે હજી છે તો વધારે ઉપર પણ છે, પણ ત્યાં આપણે જવું નથી, કારણ કે ત્યાં વાતાવરણ પણ નેચરલ નહીં. અને બીજા નંબરમાં
વ્યૂ પણ જોઈ લ્યો એનો, એક નંબર વ્યૂ આવે.
જો ભાઈ નિયમ પણ એ રીતનો છે કે ગુફાની અંદર જવાની સખત મનાય છે અને કચરા કચરો પણ પાડવાની સખત મનાય છે. તો ભાઈ આ ગુફા આખા નેચરલ છે અને આમ તો જેસીબી જેસીબી ના પાવડા મારે એમ જેવું લાગે છે. લાગે ને ભાઈ એવું? જો જેસીબી ના પાવડા મારે ને એમ જેવું લાગે છે.
અરે અહીંયા જો.
અને અહીંયાથી આપણે નીચે ઉતરી જવાનું થાય છે, ઉતરી જવું ને કઈ. અમારા કાનજીભાઈ બારિયા છે એ પણ ઉતરે છે. જો એ આ આવ્યા નીચે,
મસ્ત જોક મારા રે યા હસ રે હલકટ હસ.
હા જો ઉતરા. હાલો હવે ઉપર જઈએ આગળ.